રાજ્યસભાના સાંસદ અને રાજકોટ બેઠક પરના લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ લાગણી દુભાય એવી કરાયેલી ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજ ભારે રોષ ભરાયો છે. હાલ જ્યારે રાજકોટના ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ પ્રબળ બની છે. આ પ્રસંગે Bhavnagar રાજવી પરિવારની પ્રતિક્રિયા લેતા યુવરાજ જયવીરરાજસિંહે કહ્યું કે રોટીની બેટીની વાત છે ત્યારે બેટી રોટીઓ ઘરમાં બનાવતી ત્યારે એ બેટીઓની રક્ષા કાજે ક્ષત્રિયો મેદાને હતા, ત્યારે ઇતિહાસને ભૂલી જઈ ક્ષત્રિય સમાજ વિશે આવી ટિપ્પણી યોગ્ય નથી. ટિકિટ મળે કે ન મળે એ પક્ષનો વિષય છે, પરંતુ આ બાબતે રાજવી પરિવાર સમાજની સાથે છે.
એટલું જ કહીશ કે શબ્દો બહુ ખરાબ, નીચ લેવલના શબ્દો હતા અને એટલા એક અનુભવી રાજકીય વ્યક્તિ, એક બુઝુર્ગ સિનિયર સિટીઝન આવી વાત કરે તો હું પોતે આશ્ચર્યચકિત હતો, શોક્ડ હતો. અને જે શબ્દો હતા કે રોટી અને બેટી, તો એમાં લગભગ સાહેબ ભૂલી ગયા છે. એમને હું યાદ દિલાવી દઉં કે આપના ઘરે આપની જમવા માટે રોટી હતી અને ઘરે આપની બેટી સુરક્ષિત સલામત હતી, કારણ કે રણભૂમિમાં, યુદ્ધભૂમિમાં રાજપૂત સમાજ અને મહારાજાઓએ ત્યાગ આપ્યું છે અને એમને બલિદાન આપ્યું છે. સ્વાભાવિક વાત છે કે ગુસ્સો પણ રહેશે અને વિરોધ પણ રહેશે અને રહેવું પણ જોઈએ. જ્યારે હવે નીચ લેવલના શબ્દો બોલવામાં આવે તો સમાજને એકતા દેખાડવી પડે, દેખાડવી જોઈએ, એ આપણું ક્ષત્રિય ધર્મ છે. અને વાત રહી એમની ટિકિટની, તો મેં પહેલાં પણ કીધું છે, એમને ટિકિટ મળે કે ન મળે એ એમના વ્યક્તિગત જીવનમાં શું કરે મને જરાય રસ નથી. મારી વફાદારી, મારું હૃદય, મારું મન, મારું દિલ મારા સમાજ સાથે છે અને રૂપાલા સાહેબ સાથે નથી. હા, હું જેમ મેં આપને કીધું, હું શોક્ડ હતો સાંભળીને, કારણ કે રૂપાલા સાહેબ સાથે હું અન્ય વાર મળી ચૂક્યો છું અન્ય સામાજિક કાર્યક્રમોમાં, અને એમણે સમાજ પ્રતિ સાથે સાથે Bhavnagar રાજવી પરિવારના પૂર્વજો પ્રતિ ઘણી લાગણી દેખાડી છે, માન સન્માન દેખાડ્યું છે અને જે બનેલી ઘટનાઓ છે, ગૌરવશાળી ઇતિહાસ છે, એની પણ ચર્ચા કરી છે. તો એવા વ્યક્તિત્વ આવી વાત કરે એ વ્યક્તિ શોક પણ થાય અને દુઃખ કરતાં વધારે ગુસ્સો લાગે. પણ હું મારા સમાજથી એક વસ્તુ ચોક્કસ કહીશ કે આને એક આ ભાવનાનો વિષય ન બનાવો, આ ઇતિહાસ સાથે ખિલવાડ છે એનો વિષય છે. અને છેલ્લા પાંચથી દસ વર્ષથી આ ક્ષત્રિય સમાજ સાથે એક સોશિયલ એન્જિનિયરિંગ કરવામાં આવી રહી છે, એમાં પણ આપ ધ્યાન રાખો. રાજવી પરિવાર કાયમ સમાજ સાથે રહેશે, કાયમ સમાજ માટે રહી ચૂક્યા છે અને ભવિષ્યમાં પણ રહેશે અને હાલમાં પણ સમાજ સાથે જ છે. અને ટિકિટ મળે કે નહીં મળે એ અમને કાંઈ ફેર નથી પડતું. અમને એટલું જ છે કે અમે સમાજનું સમર્થન કરીએ છીએ અને જે નિર્ણય છે માફ કરવાનું કે ન કરવાનું, એ જે પણ અમારા સમાજના વડીલો, હોદ્દેદારો અને સમાજના પ્રમુખશ્રી લેશે એમના સમર્થનમાં અમે છીએ.
ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના અનુસૂચિત